ગુજરાતના મંદિરો અને જૈન દેરાસરોને નિશાન બનાવીને ચોરીનો સિલસિલો ચલાવતી રાજસ્થાનની કુખ્યાત ગરાસિયા ગેંગનો પર્દાફાશ થયો છે પોલીસે આ ગેંગના એક રીડા ગુનેગારને રાજસ્થાનથી દબોચી લીધો છે જેના કારણે સુરતના અડાજણ ખાતે થયેલી જૈન દેરાસર ચોરીનો રહસ્યમય ભેદ ઉકેલાઈ ગયો છે આ આરોપી પર અગિયાર ચોરીના ગુના નોંધાયા છે તેમાંથી આઠ ચોરી તેણે ખાસ જૈન દેરાસરમાં કરી હોવાનું બહાર આવ્યું છે તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ વહેલી સવારે અંદાજે બે પંદરથી ત્રણ પંદરના સમયગાળા દરમિયાન સુરતના અડાજણ વિસ્તારમાં ગુરુરામ પાવન ભૂમિના પરિસરમાં આવેલા રામજી ઓવારા જૈન મંદિરમાં ચોરી થઈ હતી બે અજાણ્યા ઈસમો તાપી કિનારા તરફથી મંદિરમાં પ્રવેશ્યા હતા અને મંદિરની દિવાલ પર કરેલી કોતરણી તોડીને અંદર પ્રવેશ કર્યો હતો ચોરોએ મંદિરમાં રાખેલી બે લાકડાની દાનપેઢી તોડીને તેમાંથી આશરે પિસ્તાલીસ હજારની રોકડ ચોરી હતી આ ઉપરાંત પાર્શ્વનાથ ભગવાનની મૂર્તિ પરથી બે ચાંદીના ચક્ષુ બે ચાંદીની કપાડી અને સિમંદર સ્વામી ભગવાનની મૂર્તિ પરથી બે ચાંદીની કપાડી પણ ચોરી કરી હતી કુલ સિત્તેર હજારના મુદ્દામાલની ચોરી કરીને ચોરો આસી ગયા હતા જે અંગે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો પોલીસને બાતમી મળી હતી કે આ ચોરી રાજસ્થાની ગરાસિયા ગેંગ દ્વારા કરવામાં આવી હતી બાતમીના આધારે રાજસ્થાનના પીડવારા નજીક આવેલ અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાંથી આરોપી લાલારામ ગંગારામને ઝડપે પાડવામાં આવ્યો હતો તેની પૂછપરછ કરતા તેણે અને તેના સાગરિતોએ લાડુ રામ માલાજી ધનાવત અને કરણકુમારમ સિસોદિયા મળીને સુરતના અડાજન જૈન મંદિરમાં ચોરી કર્યાની કબૂલાત કરી છે